તો અમે ઉદયપુર જવા માટે નીકળી ગયા છીએ, તમે જોઈ લો.
मैं और मेरी फ्रेंड है।
આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. ઉદયપુર જવા નીકળી ગયા છીએ અને ઉદયપુર રસ્તાનો તમે નજારો જોઈ શકો છો. ઊંચા ઊંચા પહાડ જોઈ લો મિત્રો. લોકો આવ્યા છે, બસમાં બેઠા છીએ. અમારા અડધા મેમ્બરો બેઠા, જોઈ લો. હાય કરો ભાઈ. હા, તમે જોઈ લો બહારનો નજારો.
આરું લે.
બ્લોગમાં બન્યા રહેજો.
Hi guys.
હારો.
ટાટા.
આપણે ઉદયપુર પહોંચી ગયા છીએ અને હોટલમાં રૂમ રાખી લીધો છે. આપણે જમીને પણ આવી ગયા છીએ. જોઈ લો તમે આગળનો ભાગ એનો આવો અને નીચેથી આવું દેખાય છે બધું.
ચડવા ફેટ પડે છે પણ હોટલ જબરી. અલ્પા ઓય
આ ઉદયપુરનું બજાર છે મિત્રો.
અલ્પા, ચડવામાં ફેટ પડે છે પણ પેલી હોટલ જબ્બર એક જ જતા ઉપર બેહવાનું. આ રીતે આખા ખુરશીઓ નાખેલી, બધી વસ્તી ઉપર હ.
કઈ જગ્યાએ?
આ રે મોમાવાળી હોટલ.
તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, મળીએ. આપણે ફાઇનલી હોટલમાં આવી ગયા છીએ, જોઈ લો તમે. અહીંથી છે ચડવાની હોય. આપણે જમી વમીને અત્યારે આવી ગયા છીએ. સામે મેળો લાગેલો, તમે જોઈ લો. આ છે ઉદયપુરનો નજારો મિત્રો.
નહીં આવે, તૂટી જશે. જો મારા
આ બધા કોમ કરી રહ્યા.
વાઈ નહીં ને.
ત્યાં બે કામ કરીએ.
હારું.
લે આરું રંબાલું લે, આરું યાર. છોનું લે. એ છોનું, છોનું લે.
તો આપણા વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો કે કોણ કોણ ઉદયપુર આવ્યા હતા. જોઈ લો તમે, આ છે હોટલનો નીચેનો ભાગ.
હા, રજા પર છે.
મિત્રો, અમે આરુન બે અત્યારે બાલ્કનીમાં જોવા આવ્યા છીએ. હું આરું આરું ગલબડી જોઈ રહી જો મિત્રો, પેલી રહી ગલબડી, દેખાય એ રહી. હું આરું ગલબડી હે, ઉપર ગલબડી હે મિત્રો, જોઈ લો. તો અમે હવે રૂમમાં જઈશું. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.